આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં તંત્ર જાગૃત બન્યું હતું ગાડી છેલ્લા છત્રીસ કલાકથી વધુ સમયથી બીચના કાદોમાં ફસાઈ હતી ગઈકાલે મોડી રાત્રે જેસીબી મશીનની મદદથી આ ગાડીને બહાર કાઢવામાં આવી ઘટના બાદ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરાઈ છે ડુમસ દરિયા કિનારોનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ આખરે મોંઘીદાત ગાડીને રેસ્ક્યુ કરવામાં આવી હતી ડુમ્મસ બીચ પર રવિવારે માટીમાં ફસાયેલી ગાડી ગતરોજ મોડી રાત્રે જેસીબી મશીનથી બહાર કાઢવામાં આવી હતી છત્રીસ કલાકથી વધુના સમયથી ગાડીમાં માટીમાં ફસાઈ ગઈ હતી ડુમ્મસ પોલીસ દ્વારા ગાડીના માલિક સામે જાહેરનામાનો ભંગનો ગુનો નોંધવામાં આવ્યો છે અને ગાડીના માલકની પોલીસે ધરપકડ કરવામાં આવી હતી પોલીસ દ્વારા જણાવ્યું કે ઇન્સ્યોરન્સ કંપનીમાં જાણ કરી ગાડીનો વીમો કેન્સલ કરવામાં આવશે અને આવા ઈસમો બીજીવાર આવું ન કરે માટે કડક કાર્યવાહી કરવામાં આવશે ડુમસ પોલીસના પેટ્રોલિંગના અભાવના કારણે અવારનવાર આવા બનાવો સામે આવતા હોય છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ગત તારીખ 27/7/2025 ના રવિવારના રોજ અત્રના ડુમસ બીચ ખાતે એક ગાડી જેનો વાહન નંબર GJ06LD0396 કે જે મર્સિડીઝ GLE કાર જણાઈ આવેલ છે તે બીચ પર ફસાઈ ગઈ હોવાનું જાણવા મળેલ હતું વધુ તપાસ કરતા આ વાહનના માલિક કે જેનું નામ અક્ષર અબ્દુલ્લા શાહ છે તથા જેઓની ઉંમર ઉંમર વર્ષ પચાસ જેટલી છે તેઓને ઝડપી પાડવામાં આવેલ તથા વધુ પૂછપરછમાં જાણવા મળેલ છે કે તેઓ રવિવારના રોજ વહેલી સવારે પોતાની પત્ની સાથે વાહન લઈ બીચ ખાતે ફરવા આવેલ હતા તથા બીચ પર આવેલ સ્ટોલ ધારકો પોતાનો માલસામાન લઈ જતા હોય તેમની પાછળ પાછળ તેઓ પણ બીચ સુધી પહોંચી ગયેલા હતા દરમિયાન તેમની ગાડી બીચ પર ફસાઈ ગયેલ હતી અને ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આવતા તેમની ગાડી રેસ્ક્યુ કરવા બાદ આજ રોજ તેમના ઉપર બીએનએસ કલમ બસો એક્યાસી કે જે બેદરકારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી પોતાનો તથા બીજાનો જીવ જોખમમાં નાખવા બાબતની કલમ છે તેના હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે એટલું જ નહીં પરંતુ આવો બેદરકારી ભર્યા કૃત્યો કરવાવાળી વ્યક્તિઓને બોધપાઠ મળે એ હેતુથી આ વ્યક્તિની ગાડીનો ઇન્સ્યોરન્સ જે કંપનીનો છે તેઓને રિપોર્ટ કરવામાં આવશે કે જેથી આ ગાડીનો તેઓ વીમો ન મેળવી શકે